vishavadr પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના વિજય પર ગઢડા આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. vishavadr પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા નોંધપાત્ર વિજય હાંસલ થતાં સમગ્ર પાર્ટીમાં ઉમંગ અને ઉત્સાહ છવાઈ ગયો છે. ગોપાલ ઇટાલિયાએ 15,000 કરતાં પણ વધુ મતોથી વિજય થતાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ જીતને લઈને બોટાદ જિલ્લામાં ખાસ કરીને ગઢડા શહેર અને આસપાસના વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગઢડા આમ આદમી પાર્ટી દ્વારા માણેક ચોક, એમ એમ હાઈસ્કૂલ ચાર રસ્તા સહિતના અલગ અલગ વિસ્તારોમાં ઢોલ નગારા સાથે વિજય ઉત્સવ ઉજવાયો હતો. વિવિધ આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આતશબાજી સાથે ગોપાલ ઇટાલિયાની થયેલ ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ગઢડા આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ ચેતનભાઈ ત્રિવેદી, વરિષ્ઠ કાર્યકર ભગુભાઈ બોરીચા અને અન્ય ઘણા યુવા આગેવાનો, નેતાઓ, અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિજયના આ ઉમંગભર પળે કાર્યકરોમાં ઉર્જાનો પ્રવાહ જોવા મળ્યો હતો અને એક સાથે ગોપાલભાઈ જિંદાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા.
આપનો પરિચય?
હું ચેતનભાઈ ત્રિવેદી, ગઢડા આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ.
વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની ભવ્યથી ભવ્ય જીત અને ગઢડામાં આતિશબાજી, શું કહેશો આપ?
આ ગુજરાતના એક કામની રાજનીતિની વિજય છે. વિસાવદરની જનતા કાયમ માટે એક ઇતિહાસ રચે છે અને આ વખતે પણ આ પેટા ચૂંટણીની અંદર વિસાવદરની જનતા અને મતદારોએ એક ઇતિહાસ રચ્યો છે અને કામની રાજનીતિ અને સત્યનિષ્ઠાપૂર્વકના નેતાને ચૂંટીને ગુજરાતમાં એક વિધાનસભાની અંદર સાચો અવાજ ઉઠાવે અને ભ્રષ્ટાચાર તથા સામ દામ દંડ ભેદની ગુંડાનીતિ સામે એક સત્યનો વિજય થયો છે.